Hello friend, આજે આપણે બનાવશું હોમમેડ માખણ, જે આપણે જન્માષ્ટમી દરમિયાન કૃષ્ણ ભગવાનને ભોગ લગાવીએ છીએ તે માખણ. તેની માટે આપણે પીસેલી મિશ્રી અને ઘરના દૂધમાંથી બનાવેલી મલાઈ. હવે આપણે આને ઠંડુ પાણી નાખવાનું છે અને બધું એક સરખું ગ્રાઇન્ડ કરવાનું છે. આ રીતનું 10 મિનિટ ગ્રાઇન્ડ કરવાનું છે. પાણીની જરૂર પડે તો ઠંડુ પાણી નાખવું. થોડું થોડું થાય એમ કાઢતું જવાનું. હવે આ માખણમાંથી છાશ કાઢી લેવાની છે અને બધું એક સરખું મિક્સ કરવાનું છે, જેથી છાશનો ભાગ પણ નીકળી જાય. થોડુંક પાણી નાખી અને ધોઈ નાખવાનું છે, જેથી છાશનો ભાગ પણ નીકળી જાય. હવે આપણે આમાં પીસેલી મિશ્રી નાખશું અને બધું એક સરખું મિક્સ કરવાનું છે. તૈયાર છે આપણું માખણ, જે ઘરના દૂધની તળમાંથી આપણે આ માખણ બનાવ્યું છે. હવે કૃષ્ણ ભગવાનને ભોગ લગાવવા માટે તૈયાર છે માખણ.